Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લામાં શ્રાવણ માસમાં યોજાતા મેળાની તૈયારી. વર્ષોથી મેળાનું કરવામાં આવે છે આયોજન. મોટી સંખ્યામાં લોકો મેળો માણવા આવે છે. નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે મેળાનું આયોજન. સરકારની ગાઈડલાઈનનું કરવામાં આવશે ચુસ્તપણે પાલન. મેળા થકી નાના વેપારીઓ મેળવી શકે છે આવક. આગામી શ્રાવણ માસમાં સાતમ, આઠમ, નોમ, દશમના ચાર દિવસ યોજાશે મેળો, જ્યારે સુરેન્દ્રનગર વઢવાણમાં યોજાશે પાંચ દિવસનો મેળો. આગામી શ્રાવણ માસમાં સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાં લોકમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સુરેન્દ્રનગર તેમજ ધાંગધ્રામાં નગરપાલિકા દ્વારા જન્માષ્ટમી પર્વ પર લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળાની મુલાકાતે લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે આગામી દિવસોમાં શ્રાવણ માસમાં સાતમ, આઠમ, નોમ, દશમના રોજ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મંજૂરી મળી ગઈ છે. અને આ મેળામાં ખાસ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા તેમજ સ્વચ્છતા માટે ખાસ ધ્યાન રાખવામાં આવશે. વર્ષોથી યોજાતા મેળાની અંદર લોકો મોટી સંખ્યામાં આ મેળામાં પોતાના પરિવાર સાથે આવી મેળાની મોજ માણે છે. સાથે આ મેળા થકી નાના વેપારીઓને પણ રોજગારી પણ મળી રહી છે, જેની અંદર ચકડોળ, ખાણીપીણી, આઈસ્ક્રીમ પાર્લર તેમજ રમકડાના વેપારીઓ પણ આ મેળાની અંદર પોતાના સ્ટોલ નાખી આર્થિક રીતે સારી એવી આવક મેળવી શકે છે. નગરપાલિકા દ્વારા મેળાની અંદર લોકોને સારી સુવિધા મળે તે માટે કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
આગામી તારીખ પચીસથી અઠ્યાવીસ સુધી ધ્રાંગધ્રામાં ભવ્ય મેળાનું આયોજન થવા થવા જઈ રહ્યું છે. આ મેળો વર્ષોથી ધ્રાંગધ્રા મધ્યે ભરવામાં આવે છે અને ઘણા બધા લોકો આમાં પણ ભાગીદાર થતા હોય છે. તો હું નગરપાલિકા વતી આપને વિનંતી કરું છું કે આ મેળાની અંદર સ્વચ્છતા બાબતે આપ જાગૃત રહેજો. બીજું કે આ મેળાથી નાના નાના વેપારીઓને રોજગારી મળી રહે છે. સાથે સાથે અમે ઘણા બધા ચકડોળ, યાંત્રિક સાધનો લાવવાના છીએ, તો એનાથી પણ મનોરંજન લોકોને પૂરું પડી રહે. કે રાજકોટની અંદર જે ઘટના બની એને અનુસંધાને રાજ્ય સરકાર અને હાઈકોર્ટ તરફથી એક નવી એસઓપી જાહેર કરવામાં આવશે. એની અનુસંધાને અમારે કલેક્ટર સાથે મિટિંગ હતી, જેમાં સોમવારે નવી એસઓપી જાહેર કરશે. એ એસઓપીને અનુસંધાને જ નગરપાલિકા આયોજન કરશે અને એ બધાને બાદરૂપ રહેશે. બીજું કે આનાથી એક શ્રાવણી મેળાનું એક આયોજન એટલું સરસ થવાનું છે કે પબ્લિકને પણ એમાં રસપ્રદ આનંદ રહેશે.
અહીંયા ધ્રાંગધ્રાની અંદર આજુબાજુના ઘણા બધા ગામડા, પાસઠ ગામડા આવેલા છે. દરેક ગામમાંથી ઘણા બધા વ્યક્તિઓ આવે છે અને અંદાજિત પર ડે દસથી વીસ હજાર લોકો આ મેળાનો આનંદ માણતા હોય.
હા, સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા લોકો સાથે જોડાયેલી રહે, કારણ કે ઉત્સવ પ્રિય જનતા છીએ આપણે અને મેળો એ તો લોક લાગણી સાથે જોડાયેલો છે. અમારો પ્રયત્ન છે કે અમે બંને મેળા કરશું, વઢવાણ અને સુરેન્દ્રનગર. ચોવીસ તારીખથી લઈ અને ઓગણત્રીસ તારીખ સુધી મેળા કરવાના છે અને અત્યારે ટેન્ડર પણ બહાર પાડી દીધા છે. સરકારશ્રીની નવી જે કંઈ યોજનાઓ આવશે, જે સૂચના આવશે, એનું સંપૂર્ણપણે પાલન કરાવી, જેથી કરી અને કોઈ અનહાની ન બને એ રીતે વ્યવસ્થા કરવાનો ચોક્કસ પ્રયત્ન કરશું. પણ લોકો આનંદ લઈ શકે એ માટે સારી વ્યવસ્થા સાથે અમે મેળા તો ચોક્કસ કરીશું.
સુરેન્દ્રનગરમાં મેળાના મેદાનમાં જ મેળો યોજાશે કે અન્ય સ્થળે યોજાશે?
સુરેન્દ્રનગરની અંદર મેળાના મેદાનમાં અને વઢવાણની અંદર પણ મેળાના મેદાન.